Good morning friends, welcome to Destiny Academy. આપણે લેક્ચર સિરીઝ ફરીથી કન્ટિન્યુ કરી રહ્યા છીએ, જેમાં ધોરણ 10 વિજ્ઞાન સૌપ્રથમ પૂર્ણ કરીશું. ત્યારબાદ ધોરણ 10 ગણિત, ક્રમશઃ ધોરણ 9 ગણિત વિજ્ઞાન અને ધોરણ 8 ગણિત વિજ્ઞાનને ક્રમશઃ આપણે ધ્યાનમાં લેશું. તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, દોડતી બિલાડી અને ખોરાક વાગોળતી ભેંસ ખાલી જગ્યા સંબંધિત ક્રિયા નથી. જેનો જવાબ આવશે વૃદ્ધિ સંબંધિત ક્રિયા નથી. પ્રાણીઓમાં વિવિધ ક્રિયાઓનું નિયંત્રણ અને સંવાદિતતાની જાળવણી ખાલી જગ્યા દ્વારા થાય છે. તો જવાબ આવશે ચેતા અને સ્નાયુ પેશી. આપણને ખ્યાલ છે કે ચેતાઓ અને સ્નાયુઓ એકબીજા સાથે સંકલન કરી ઘણી બધી ક્રિયાઓનું નિયંત્રણ કરતા હોય છે. ઘણી બધી એટલે કે બધી જ ક્રિયાઓ. પર્યાવરણમાં બધી જ સૂચનાઓની ઓળખ ગ્રાહી એકમો દ્વારા થાય છે. આપણા શરીરમાં જે ગ્રાહી એકમો હોય છે તે પર્યાવરણમાંથી સૂચનાઓની ઓળખ કરતા હોય છે અને ત્યારબાદ તેના આધારે આપણું મગજ અથવા આપણું શરીર કોઈ નિર્ણય લે છે અને નિર્ણય લઈ એની સામે પ્રતિચાર આપવાની ક્રિયા થતી હોય છે. ગ્રાહી અંગો ખાલી જગ્યા અંગોમાં જોવા મળે છે. તેનો જવાબ આવશે આપેલ તમામ. જીભ, આંતરિક કર્ણ અને નાક બધા જ ગ્રાહી અંગો છે. ચેતાકોષના અગ્રભાગે આવેલા ખાલી જગ્યા ગ્રાહી એકમ તરીકે વર્તે છે. તો આપણને ખ્યાલ છે કે ચેતાકોષના અગ્રભાગે શિખાતંતુ આવેલા હોય છે અને મુખ્ય ગ્રાહી એકમ આ શિખાતંતુઓ હોય છે. શિખાતંતુ દ્વારા ગ્રહણ થયેલી સંવેદનાનું રાસાયણિક ક્રિયા દ્વારા ખાલી જગ્યામાં રૂપાંતર થાય છે. તો આપણને ખ્યાલ છે કે શિખાતંતુ દ્વારા ગ્રહણ થયેલી જે ક્રિયા છે એનું વીજ આવેગ દ્વારા એનું રૂપાંતરણ કરી શિખાતંતુ દ્વારા વીજ આવેગમાં રૂપાંતર કરી અને પછી એને આગળ મોકલવામાં આવે છે. ખાલી જગ્યા છેડેથી વિદ્યુત આવેગો રસાયણોને મુક્ત કરે છે. તો ચેતાક્ષથી વિદ્યુત આવેગ રસાયણને મુક્ત કરે છે. ચેતોપાગમ સુધી આવેલી સંવેદનાનું વહન ચેતાકોષથી ખાલી જગ્યા સુધી થાય છે. તો સ્નાયુકોષ કે ગ્રંથિઓ સુધી. ચેતોપાગમમાં જે ઉર્મિવેગ આવી જાય અને એનું છેલ્લું જે વહન છે એ કોઈ ગ્રંથિ કે સ્નાયુકોષ સુધી થતું હોય છે. વીજ આવેગનું ખાલી જગ્યામાં પરિવર્તન થાય તો જ સંવેદના પ્રસરણ પામી આગળ વધે. તો વીજ આવેગનું રાસાયણિક સંકેતમાં પરિવર્તન થાય તો સંવેદના પ્રસરણ પામી આગળ વધતી હોય છે. અંતર્વાહી અને બહિર્વાહી ચેતાતંતુઓ ખાલી જગ્યાના ભાગમાં જોવા મળે છે. તો જવાબ આવશે કરોડરજ્જુ. પર્યાવરણમાં સર્જાતી આકસ્મિક પરિસ્થિતિમાં નિયંત્રણ અને સંવાદિતાની જાળવતી ક્રિયા ખાલી જગ્યા છે. તો તે જવાબ આવશે પરાવર્તી ક્રિયા. પરાવર્તી ક્રિયા અચાનક થતી ક્રિયાઓ સામે આપણને શરીરને જાળવે છે અને અચાનક થાય તો વિચાર્યા વિના જ જે જવાબ આપવામાં આવે છે તે હોય છે પરાવર્તી ક્રિયા. આપણા શરીરમાં વિચારવા માટેની જટિલ જાળીદાર રચના ધરાવતી ચેતાપેશી ખાલી જગ્યામાં આવેલી હોય છે. તો જે મગજ છે, અને મગજ ક્યાં આવેલું હોય છે આપણને ખ્યાલ છે. મગજ ખોપરીના અગ્રભાગે આવેલું હોય છે. સમગ્ર શરીરની ચેતાઓ કરોડરજ્જુથી મગજ તરફ જનારા માર્ગમાં એક જૂથ કે બંડલમાં ભેગી થાય છે. આપણને ખ્યાલ છે કે આખા શરીરની જે ચેતાઓ છે, બરોબર છે, એ કરોડરજ્જુમાં ભેગી થાય અને પછી મગજમાં કનેક્શન જોડે છે.
કરોડરજ્જુ દ્વારા રચાતી પરાવર્તી કમાન દ્વારા પૂર્વવત સૂચનાઓ ખાલી જગ્યા સુધી જાય છે. તો તે મગજ સુધી જાય છે. વાસ્તવમાં મોટાભાગના પ્રાણીઓમાં વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય જાળ ખાલી જગ્યા હોય છે. તો તે અલ્પવિકસિત અથવા ગેરહાજર હોય છે. પર્યાવરણ સંવેદનાઓ અથવા આકસ્મિક સર્જાતી ઘટનાની ક્રિયાઓના ઉકેલમાં ખાલી જગ્યા ખૂબ જ કાર્યક્ષમ પ્રણાલીના રૂપમાં કાર્ય કરે છે. તો જવાબ આવશે પરાવર્તી કમાન. શરીરના બધા જ ભાગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરી તેમનું સંકલન ખાલી જગ્યા દ્વારા થાય છે. તો જવાબ આવશે મગજ અને કરોડરજ્જુ દ્વારા. મધ્યસ્થ ચેતાતંત્રના મુખ્ય અંગો ખાલી જગ્યા છે. તો તેનો જવાબ આવશે મગજ અને કરોડરજ્જુ. નીચેનામાંથી કઈ ક્રિયા સ્વૈચ્છિક ક્રિયા છે? તો વાત કરવી, ખુરશી ફેરવવી, કાર્યક્રમ પૂર્ણ થઈ તાળી પાડવી, આ બધી જ ક્રિયાઓ એ સ્વૈચ્છિક ક્રિયાઓ છે. ખાલી જગ્યા સ્નાયુમાં સંવેદના મોકલે છે. તો જવાબ આવશે ચેતાતંત્ર. પરિઘીય ચેતાતંત્ર ખાલી જગ્યાનું બનેલું હોય છે. તો તે બનેલું હોય છે મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓથી બનેલું હોય છે. ખાલી જગ્યા વિચાર પર આધારિત ક્રિયા કરવાની અનુમતિ આપે છે. જવાબ આવશે મગજ. મગજનો મુખ્ય વિચારવાળો ભાગ ખાલી જગ્યા છે. જવાબ આવશે અગ્ર મગજ. શ્રવણ, સૂંઘવા અને દેખાવા વગેરેના વિશિષ્ટકરણ પામેલા અલગ અલગ વિસ્તારો ખાલી જગ્યામાં આવેલા હોય છે. તો તેનો જવાબ આવશે અગ્ર મગજ. લાળ રસનું ઝરવું, ઉલટી થવી જેવી ક્રિયાઓનું નિયમન પશ્વ મગજના ખાલી જગ્યા દ્વારા નિયંત્રિત થાય છે. તેનો જવાબ આવશે લંબ મજ્જા. સીધી રેખામાં ચાલવું અને સાયકલ ચલાવવી જેવી ક્રિયાઓનું નિયમન ખાલી જગ્યા દ્વારા થાય છે. જવાબ આવશે મધ્ય મગજ. શરીરની સમસ્થિતિ જાળવવી અને સંતુલન માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? તો જવાબ આવશે અનુમસ્તિષ્ક. અનુમસ્તિષ્ક એટલે નાનું મગજ જેને આપણે કહીએ છીએ.
ખાલી જગ્યા અંગના રક્ષણ માટે પ્રવાહીથી ભરેલી અસ્થિઓની પેટી જેવી રચના આવેલી હોય છે. તો મગજના રક્ષણ માટે અસ્થિની પેટી, જેને આપણે ખોપરી તરીકે ઓળખીએ છીએ, એની અંદર પ્રવાહી હોય છે અને પ્રવાહીની અંદર આપણું મગજ હોય છે. કરોડરજ્જુના રક્ષણ માટે શરીરમાં ખાલી જગ્યા આવેલ છે. તો કરોડરજ્જુના રક્ષણ માટે શરીરમાં કરોડ સ્તંભ આવેલ હોય છે. હલનચલન અને પ્રચલન સાથે સંકળાયેલી પેશી ખાલી જગ્યા છે. તેનો જવાબ આવશે ચેતા પેશી. ખાલી જગ્યા કોષો તેમાં આવેલા વિશિષ્ટ પ્રોટીનને લીધે પોતાનો આકાર બદલી શકે છે. તો જવાબ આવશે સ્નાયુ કોષો. જ્યારે ચેતાઓમાંથી સંદેશ આવે ત્યારે સ્નાયુ કોષો પોતાના વિશિષ્ટ પ્રોટીનને કારણે પોતાનો આકાર બદલે છે અને જેના લીધે હલનચલનની ક્રિયા થાય છે. સ્નાયુ કોષો પોતાનો આકાર બદલી શકે છે તેમજ ગોઠવણીમાં ફેરફાર લાવે છે, જે ખાલી જગ્યા પ્રતિક્રિયાનું પરિણામ છે. તો જે ચેતાકીય વીજ આવેગનું પરિણામ છે. પ્રાણી શરીરમાં ચાલતી બધી જ ક્રિયાઓનું નિયંત્રણ અને સમન્વય માટે ખાલી જગ્યા તંત્ર જવાબદાર છે. તો તેનો જવાબ આવશે આ બધી જ ક્રિયા માટે ચેતાતંત્ર જવાબદાર છે. લજામણીના પર્ણમાં ખાલી જગ્યા અનુવર્તન જોવા મળે છે. તો લજામણીને આપણે અડીએ એટલે સ્પર્શ, એટલે સ્પર્શાનુવર્તન જોવા મળે છે. લજામણીના પર્ણ ખાલી જગ્યા પ્રત્યેના પ્રતિચારના પરિણામ સ્વરૂપે ગતિ કરે છે. તો તેનો જવાબ આવશે સ્પર્શ. સ્પર્શની સંવેદનાનું વહન બીજા કોષો સુધી પ્રસારિત કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. જવાબ આવશે વીજ રસાયણનો ઉપયોગ થાય છે. વનસ્પતિ કોષો ખાલી જગ્યાના પ્રમાણમાં ફેરફાર કરી પોતાનો આકાર બદલી શકે છે. તો વનસ્પતિ કોષો પોતાના ભાગોમાં પાણીનો ફેરફાર કરી પોતાનો આકાર બદલી શકે છે. વનસ્પતિઓ ખાલી જગ્યા નિશ્ચિત દિશામાં ગતિ કરી ઉત્તેજનાનો પ્રતિચાર આપે છે. તો ખૂબ ધીમેથી નિશ્ચિત દિશામાં ગતિ કરી ઉત્તેજનાનો પ્રતિચાર આપે છે. વનસ્પતિના વૃદ્ધિવાળા ભાગમાં દિશા પરિવર્તન માટે ખાલી જગ્યા જવાબદાર છે. તો પ્રકાશ અને ગુરુત્વાકર્ષણ જવાબદાર છે.
પ્રકાશાવર્તન દરમિયાન મૂળ હંમેશા ખાલી જગ્યા બતાવે છે. તો પ્રકાશા દરમિયાન મૂળ હંમેશા પ્રકાશની વિરુદ્ધ દિશામાં પ્રતિચાર દર્શાવે છે. ગુરુત્વાવર્તન એટલે શું? તો વનસ્પતિના મૂળની જે અધોગામી, અધો એટલે નીચે, અધોગામી જે વૃદ્ધિ છે તેને ગુરુત્વાવર્તન કહે છે. મૂલાગ્ર અને પરોહાગ્રમાં ગુરુત્વાવર્તનની અસર કઈ છે? તો મૂળમાં હકારાત્મક એટલે કે પોઝિટિવ અને પ્રરોહમાં નેગેટિવ નકારાત્મક અસર જોવા મળતી હોય છે. ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ વનસ્પતિમાં વૃદ્ધિ નિયામક તરીકે વર્તે છે. તેનો જવાબ આવશે એબ્સિસિક એસિડ, જે વનસ્પતિની વૃદ્ધિને અટકાવે છે. એડ્રેનાલિન અંતઃસ્ત્રાવ રુધિરમાં ભળી લક્ષ્યાંક સુધી પહોંચી ખાલી જગ્યા અસરો દર્શાવે છે. તો તેનો જવાબ આવશે ઉપરના તમામ. આહારમાં આયોડિનની અછત સર્જાય તો ખાલી જગ્યા એટલે કે ગોઈટર થવાની શક્યતા વધે છે. ફૂલેલી ગરદન દર્શાવતો ગોઈટર રોગ થવાનું મુખ્ય કારણ ખોરાકમાં આયોડિનની અછત છે. શરીરમાં વૃદ્ધિ અને વિકાસને નિયંત્રિત કરતો અંતઃસ્ત્રાવ એટલે ગ્રોથ હોર્મોન. નર અને માદામાં જાતીય ગૌણ લક્ષણનો વિકાસ કરતા અંતઃસ્ત્રાવ અનુક્રમે નરની અંદર ટેસ્ટોસ્ટેરોન અને માદાની અંદર પ્રોજેસ્ટેરોન. ડાયાબિટીસ રોગમાં રુધિરમાં શર્કરાના પ્રમાણમાં નિયંત્રિત કરતા અંતઃસ્ત્રાવનું નામ insulin. Thank you very much. Jai Hind.